નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું અમારી Agrocare નામની ચેનલમાં સ્વાગત છે. જે ખેડૂત મિત્રો આ વીડિયો પહેલી વખત જોઈ રહ્યા છે તેવા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે નીચે લાલ રંગથી લખેલું સબસ્ક્રાઈબ ઉપર ટચ કરીને બાજુના બેલ ઉપર ટચ કરીને સાથે સાથે લાઇક આપજો અને આ વીડિયો તમારા બીજા ખેડૂત મિત્રોને વોટ્સઅપથી શેર કરજો. આજે આપણે કપાસના પાકમાં વધારે ઉત્પાદન મેળવવા માટે કઈ રીત અપનાવી તેની વિશે માહિતી મેળવશું. જે ખેડૂત મિત્રોનો કપાસની છોડની અવસ્થા સિત્તેરથી પંચોતેર દિવસની હોય અને છોડની લંબાઈ પાંચથી સાડા પાંચ ફૂટની હોય તેવા ખેડૂત મિત્રોએ છોડની ડૂખ ઉપરથી કાપી નાખવી, અથવા જે ખેડૂત મિત્રો આ રીત અપનાવી ન હોય અને દવાનો છંટકાવ કરવો હોય તેવા ખેડૂત મિત્રોએ બીએસએફ કંપનીનું લિયોસિન નામની દવા પંદર લીટરના પાણીના પંપમાં ત્રણ મિલી નાખીને છંટકાવ કરવો, અથવા ઘરડા કંપનીની દવા ચમત્કાર નામની દવા પંદર લીટરના પાણીના પંપમાં દસથી પંદર એમએલ નાખીને છંટકાવ કરો, જેથી તમે તમારા કપાસના પાકમાં વધારેમાં વધારે ઉત્પાદન મેળવી શકો. આભાર.